Hey guys, good morning, welcome back to my YouTube channel. આવા જ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જઈ રહ્યા છે અંકલેશ્વર, તો તમે બનેલા રહેજો, ખૂબ જ મજા આવશે. વિડીયો કન્ટિન્યુ કરજો.
જોઈ શકો છો મિત્રો, અમે સુઝુકીના સર્વિસ સ્ટેશન પર આવી ગયા છે. જોઈ શકો, હજુ બંધ છે, ખોલ્યું નથી. અમારો છઠ્ઠો નંબર આવ્યો છે. જોઈ શકો, બંધ છે, હજુ નથી ખોલ્યું. 9:15 જેવા થઈ ગયા છે અને આવી રીતના વાતાવરણ છે. જોઈ શકો, આ પુલિયું છે. આ બાજુથી શું કહેવાય, ભરૂચથી અવાય અને આ બાજુ બધા ગામડાથી, અમે આ બાજુથી આવ્યા તો અંદર અંદર રહીને આવ્યા અને આ બાજુથી ભરૂચવાળા પણ આવી શકે ને એમથી ફરીને અહીંયા આવેલા છે. તો જોઈ શકો છો મિત્રો, અમારી સર્વિસ તો કાલે કીધી, અમને કીધું કે કરી આલો, પણ કંઈ મેળ નહીં પડ્યો. એટલે હવે કાલે અમે પાછું આવવું પડશે. કાલે નહીં તો પરમ દિવસે આવી જવું. ત્યારે હવે કાતર ને એવું ઘસાવાનું છે. જોઈ શકો, તો આ રીતના માહોલ છે. અમે થોડું ઘસાવાના બી છે. અહીં ગાડી આવેલા હતા. તો ચાલો મિત્રો, હવે બાકીનું જે કામ છે એ પતાવી દઈએ ને સાધનમાં જતા રહેવું અમે. બાકી તો હવે કામ નહીં થાય, તો હવે જઈએ છે. તો જોઈ શકો, અમારે જવું પડશે બસમાં કાં તો પછી સાધનમાં જશું અમે લોકો. હવે આ હેલ્મેટ બી હતું ને કાતર ઘસાવાની છે, તો કાતર વાહન થઈ ગઈ અને થોડુંક સાયકલનો સામાન લેવાનો છે, તો એ લઈ લઈએ અને પછી તમને મળ્યા. બાકી આવી રીતના છે ભાઈ. જો અહીંયા બી આ કઈ ગાડી છે, બીજી ટીવીએસની છે અહીં ગાડી. અમે સુઝુકીની લીધી હતી ને આ અહીં છે, જુઓ. તો કઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં રહેજો અને સ્વાગત તો કર્યું જ નથી, તો સ્વાગત છે તમારા બધાનું આપણા યુટ્યુબ ચેનલમાં, તો રહેજો. અહીંયા ઢોર બી છે, જો ભરવાડ લોકો અહીંયા રહી છે એ બધું છે ને અહીંયા આવી રીતના છે. જુઓ મિત્રો, હવે ચાલીને જવું પડશે. ના જ પાડી દીધી અમને, ચોખ્ખી ચોખ્ખી કહી દીધું કે ભાઈ કાલે જ મળશે, આજે કઈ મળે નહીં અમારો. બાકી ગાડીનો નંબર 5મો નંબર હતો અમારો, એટલે હવે મૂકી જ જવું પડશે. તો કઈ વાંધો નહીં, રહેજો. જોઈ શકો છો મિત્રો, પેલી ચકલી છે તે પાણી પીએ છે, પછી અહીં ગાડી કચરો નાખે છે બોટલોમાં. અને આ કેવું કે મચ્છી ઓક્સિજન વાળું કંઈક છે ને પેલું આયરો શું કહેવાય, આયરો કયો છે? આયરો મેં કોઈ કાર્ટૂનમાં જોયેલું પણ મને યાદ નહીં આવતો મિત્રો. અને અહીં ગાડી છે એ પેલું પાણી પીવડાવે છે. બાકી તો હું જોમ, પેલી છોકરી છે તો શાળાએ જાય છે, એ રીતના છે. અમે નીકળી ગયેલા છે મિત્રો, જોઈએ હવે કાતર ઘસાવા ગઈએ. અને જો પેલો પંખા, ચક્કી પંખો અને આયરો ભાઈ છે તે કચરો મતલબમાં નાખી દેવાનો આપણે એમ, હા, ડસ્ટબિનમાં નાખવાનો કચરો, એ રીતના છે. તો કઈ નહીં મિત્રો, આવું બધું છે. હવે અમને એવું હતું કે ગાડીની સર્વિસ થઈ જ જશે, સાંજ સુધી રહેશું, પણ હવે એ ભાઈ કીધું કે કાલે આપીશું, એટલે આજે જ કરે એમ તો એ લોકો, પણ આજે આપવાની ના પાડી દીધી મને એમ, એટલે એવું કે કાલે જ મળે એવું કીધું, એટલે શું કરવાના હવે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો હવે અમે આ ઠેલા પકડી રહેલા છે અને ઠેલા પકડીને જઈએ, અને હજુ અમારે ઘણું કામ છે અંકલેશ્વરમાં, એ કામ પતાવીશું. બાકી તો એવું જ છે. જોઈ શકો અહીંથી અમે સામાન લેવાના છે પેલું સાયકલનો, આ રીતના છે. જોઈ શકો છો મિત્રો, આટલે બેઠો મેં, અહીં ગાડીથી મળી જશે એવું કીધું, તો જોઈએ અહીંથી મળી જાય તો એ સામાન લઈ લઈએ અને પછી કાતર ઘસાવા જવાના છે તો ત્યાં જઈએ આપણે પછી. તો જોઈ શકો છો મિત્રો, બહુ બધી ટ્રાફિક છે, એટલી બધી ટ્રાફિક આવ્યા કરતું છે કે અમે બીતા બીતા ચાલતા ચાલતા જતા છે રસ્તા પર, ને બીક બી લાગે કેમ કે પાછળથી અચાનક જ સાધન આવતા છે ને અંકલેશ્વરમાં ટ્રાફિક રહીને જુઓ અહીંયા આવી ગયેલા છે. હવે અમારે છે ને હવે આ કાતર ઘસાવાની છે, તે ઘસાવા માટે જશું. જોઈ શકો બહુ બધી પબ્લિક છે, એવું બધું થાય છે. તો ચાલો રહેજો વિડીયોમાં. હવે કાતર ઘસાવા માટે જઈએ અમે. તો જોઈ શકો છો મિત્રો, અમે ચાલી ચાલીને થાકી ગયા છે, બહુ બધું ચાલ્યા, જુઓ ચાલ્યા જ કરતા છે. હજુ અમારે છે ને આગળ જવાનું છે, હજુ તો ઘણું બધું છે, જાણે અડધો કિલોમીટર જેટલું દૂર છે. હજુ અમારે ચાલી ચાલીને જવું પડતું છે મિત્રો. જોઈ શકો છો કે આવી જગ્યા પર છે. જુઓ અહીં ગાડી, અમે અહીંયા પહેલા એમ તો આવેલા. અમારે એક અપાચીનો શું કહેવાય, અપાચીનો ક્લચ વાયર બી લેવાનો છે. હવે અમને ખબર નહીં કે કઈ જગ્યાએ મળે, કોઈને પૂછી જોઈશું. બાકી હાલત આપણે કેવી, જાણે પેલા મજૂરી કરવા જતા હોય ને એ ટાઈપની હાલત અમારા લોકોની છે. તો કઈ વાંધો નહીં, વિડીયોમાં રહેજો, તમને તો મજા જ આવવાની છે આજે. આવી રીતના છે, જુઓ કેટલે દૂરથી અમે ચાલતા ચાલતા આવ્યા છે, કેમ કે ગાડી અમારી એક્સેસ સર્વિસ કરવા આપી દીધી, પછી પાછું કોણ લઈ જાય, એટલે મેં પછી ત્યાં જ આપી દીધી ગાડી કે ભાઈ તમે કઈ નહીં, તમે રાખો, કઈ નહીં, કાલે લેવા આવું નહીં તો પરમ દિવસે લેવા આવીશું અમે લોકો. જોઈ શકો બધી બહુ પબ્લિક છે, કોઈની હાથે કઈ લેવા દેવાની, બધી પબ્લિક કેવું મિત્રો આવ્યા કરતી હોય, જયા કરતી હોય, એટલે આપણે આપણું કામ કરવાનું. કારણ કે મેં વિડીયો કરતો છે તો મેં વિડીયોનું કામ કર્યું છે, બાકી આપણી હાથે શું કોઈને લેવા દેવા, એટલે કોઈને કઈ લેવા દેવાની હોય, પબ્લિકમાં પણ તમે વિડીયો બનાવી શકો છો. તો જોઈ શકો છો મિત્રો, અમે છે ને આઈસ્ક્રીમ ખાવા જવાના, એટલે અમે હવે આટલેથી પહેલાં એવું વિચાર્યું કે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, તો આઈસ્ક્રીમ ખાવા માટે જઈએ છીએ ગાડી. હવે જો અમે આગળ હો તો અહીંથી ખાધેલી, જોજે જોજે. તો મિત્રો બહુ સાધન જાય છે, એટલે બધું સાધન પાછળથી રહેવાનું.
તો જોઈ શકો, સામે અમે આઈસ્ક્રીમ કે એવું કંઈ ખાઈએ તો થોડુંક ઠંડક થઈ જાય શરીરમાં. બાકી તો બીજું કંઈ નહીં મિત્રો. આ બહુ સાધન આવ્યા, સાધન જાય એટલે અમે પેલી ગમી જઈશું. સાધન તો જુઓ કેટલા બધા આવ્યા જ કરતા, જોઈ શકો. ચાલ, હાથ બતાવે એમ હાથ બતાવવાનું કેવું ભણા, એટલે એને ખ્યાલ આવી જાય. તો જોઈ શકો છો મિત્રો, અમે આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા છે. જોઈ શકો, અહીંયા અમે આગળ બી આઈસ્ક્રીમ ખાવા માટે આવેલા, એટલે અમે જોઈએ કઈ સારું ખાઈએ કે અમે આગળ બી અહીં ગાડી ખાઈ ગયેલા, એટલે હવે અંદર જે કૃપા કરીને હું કે ઓર્ડર કરીને કાઉન્ટરમાં નાખવો. ઓહ, પેલી વખત ખાધી. જોઈ શકો છો મિત્રો, અમે આઈસ્ક્રીમ ખાવા માટે બેસી ગયા છે. આઈસ્ક્રીમ લીધી આવી બે, એક મારી છે, એક અનુભાઈની છે. તોડજો કેવી છે જોઈએ મિત્રો. અમે તોડીએ આઈસ્ક્રીમ, તૂટી જ જાય કે એ ડબ્બી. તો જોઈ શકો, હઈ હઈ હઈ, हमारी भी तोड़ दो थोड़ी. हाँ देखो, हमारी टूटकी आ गई है, तो हम लोग खाएंगे अभी. ટેણે એવું સમજી શકો છો કે અમે અંકલેશ્વરમાં આઈસ્ક્રીમ ખાવા જ આવેલા એવું લાગે છે મિત્રો, કેમ કે અમારું કામ તો થયું જ નથી. કાલે કદાચ નહીં તો પરમ દિવસે અમે આવીશું. ચાલો ખાઈ લઈએ આઈસ્ક્રીમ. તો જોઈ શકો છો મિત્રો, અંકલેશ્વર અહીંયા આવી ગયા છે. ચોકડી પર ચાલીને ખાસું દૂર લાગ્યું અમને, પણ અમે લોકોએ કેવું કે આઈસ્ક્રીમ ને એવું ખાધું એટલે ઠંડક લાગ્યું. બાકી તો છે અહીંયા આવી રીતના વાતાવરણ જોઈ શકો. તો હવે જઈ રહ્યા છે અમે લોકો, શું કહેવાય, કાતર ઘસાવાની છે, તો ત્યાં આગળ છે એરું, તો ત્યાં જઈને મહિલા મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, અમે કાતર ઘસામાંથી ઊભા રહેલા છે અને અહીં જો સરસ મજાનું વ્યૂ આવી રહેલું છે, સરસ દેખાઈ રહ્યું છે. નારિયેલી 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 નારિયેલી છે. જો સરસ મજાની લાગી રહેલી છે. તો ચાલો હવે કાતર ઘસા જાય પછી તમને મહિલા આપણે છે ને રીલ દોરા અને કેનવાસ ને બધું લેવાનું છે, એ લેવા માટે હર્ષમાં જવાના છે. અહીંયા નજીકમાં જ છે, તો ત્યાં જઈને મહિલા. છો મિત્રો, અમે હર્ષમાં આવેલા છે, એટલે જુઓ રેલવે સ્ટેશન બોર્ડ સરસ મજાનું. આજે તો આખું અંકલેશ્વર ફરી જ લેવાના છે અમે.
હા, પેલો રહ્યો જો આ ગુંડો માણસ એટલે ઉપર छोटू दादा, हमारा एक छोटू दादा है हर्ष में, देखिए दोस्तों ऊपर है काफी। ए छोटू दादा, ओ छोटू દાદા, માલકા આવ્યો મેં ફટાફટ ઉપર મંગાઈ લે ઠંડુ બંડુ, ચા બા, કોફી બોફી. જોઈ શકો મિત્રો, અમે આવ્યા છે. હવે અમે ઉપર ગઈએ, થોડોક સામાન લેવાનું છે. આ બધા છે ને ઈના દાદર છે, જુઓ લાકડાના દાદર છે, એટલે આવી રીતના છે ભાઈ, જોઈ જાવીને ચડવું. હું લા ભાઈ, કેવું જલા ભાઈ? એટલે માલ આપવા આવતા હોય તો વાલિયામાં હું યાર હે વિમલ ઠૂક કે બાત કરો. એવું છે એમ? હા, હું એમ જ એવું છે એમ. તો હું તને બતાવું, આયરો છે અમારો માલ લઈને નહીં આવતો. શકો છો મિત્રો, અમને આ ગાડી મળી ગયેલી છે, એમાં બેસીએ, પણ વાર લાગે હજુ. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અહીં એક એક કરીને આખી ગાડી ભરાવાની તૈયારી થઈ ગયેલી છે અને હવે અમે બધા બેસી ગયા અને પછી રવાના થઈ ગયા વાલિયા માટે. ચાલો ભાઈ, આપણી ગાડી ચાલવા માંડી ફટાફટ. હય હય, હવે તો ઘરે જઈને બિંદાસ આરામ કરીશું. તો જોઈ શકો છો મિત્રો, આપણી ગાડી ફટાફટ ચાલવા માંડી છે અને ચાલો આ ડાયરેક્ટ હવે આપણે ઘરે જઈ રહ્યા છે આપણી આ મસ્ત મજાની ગાડીમાં. તો જોઈ શકો છો મિત્રો, રસ્તો એટલો ખરાબ છે કે ગાડી એટલી હલમ ડોલમ હલમ ડોલમ થાય છે. તો એવું જ છે બધું. બાકી તો રહેજો વિડીયોમાં, જોવો ને કેટલી ગાડી મતલબ બહુ ઉપર નીચે ઉપર નીચે થાય છે. રસ્તો બહુ જ ખરાબ, એટલે બહુ જ ખરાબની હાલત છે. આ અંકલેશ્વરનો રસ્તો છે તે છતાં ખરાબ છે.
તો જોઈ શકો છો, અમને ગાડીવાળા અહીં ચોકડી પર જ ઉતાર્યા. સરસ કામ કર્યું એણે અમને. સરસ અહીં ગાડી ચોકડી છે ને ત્યાં જ ઉતારે, એટલે ત્યાંથી દુકાન નજીક જ છે, તો ત્યાં આવી ગયો અમે લોકો. ને અહીંયા આવીને પાણી પીધું ને દુકાનની ચાવી મારી પાસે થેલીમાં જ હતી, એટલે અમે ખોલીને આવે સામાન. અહીં ગાડી આ બધો સામાન છે, હું તમને કાલે દેખાડીશ કે શું શું છે. અને આ કેનવાસ લાવ્યા છે, જો 80 મીટરનો રોલ, અરે 80 મીટરની 50 મીટર છે, આ 1050નું છે ને બીજો સામાન પણ આની અંદર છે. હવે અમે ઘરે જઈએ ને ઘરે જમી બમીને પછી ચાલીને જ આવવું પડશે, કેમ કે ગાડી સર્વિસવાળાએ લઈ લીધી કે કાલે જ મળશે, એટલે કાલે બી કદાચ નહીં મળે તો પરમ દિવસે મળશે. તો હવે 2 દિવસ આપદા જ છે, તો કંઈ વાંધો નહીં, ચાલો ઘરે જઈને મળ્યા. ને આ વિડીયો કદાચ લાંબુ થતું હોય તો પછી વિડીયો અહીં જ મેં ખતમ કરી દેવાનો, પછી ટૂંકું હોય તો થોડુંક એડ કરીને પછી ખતમ કરી દેવા. તો ચાલો ઘરે જઈને મળ્યા.
તો જોઈ શકો છો મિત્રો, ઘરે જમવા માટે આવી ગયો છું. પંખો ચાલુ છે એટલે એનો અવાજ થોડો આવશે અંદર. જમવા માટે બેસી ગયો. જમવાનામાં છે રોટલી અને ચોળીનું શાક અને સમોસા મંગાવેલા છે, તો એ ખાઈ લે. ચાલો ફટાફટ. તમે જોયું એમ કે અંકલેશ્વર ગયેલા, સર્વિસ કરાવવા માટે ગયેલા, પણ સર્વિસ માટે તો અમને એક્સેસ ના પાડી દીધી કે ભાઈ આજે તો તમને મળે જ નહીં, કાલે જ મળશે, આજે નહીં મળે. તો પછી અમે વિચાર્યું કે ચલો હવે પાછા દિવાળીના બધું બી આવતું છે, નોરતા આવતા છે, તો ભાઈ ગાડીને પછી આપણે પાછા એમ જ લઈ આવે તો સારું નહીં કહેવાય. મેં કીધું કેમ કે કશે ને કશે જવાનું થાય તો સર્વિસ કરેલી ગાડી હોય તો સારું પડે, નહીં તો પછી અચાનક બગડી જવાનો સંભાવના રહે. તો મેં કીધું ગાડી વાંધો નહીં, કંઈ નહીં, ચાલો એક બે દાડા પછી આવીને આવે લઈ ગયા તો કંઈ વાંધો નહીં. અમારે જે કામ હતું બધું, જે કાતર ઘસાવાની તે ઘસાઈ લીધી, તમે જોઈ જશે. અને થોડો સામાન લેવાનો હતો એ મેં તો ત્યાં રેકોર્ડ નહીં કર્યું, ત્યાં બધા સીસીટીવી કેમેરાને હતું. એમ તો નાની કહે કેમ કે બહુ ટાઈમથી આપણે સામાન લઈએ તેમ ઓળખતા જ હોય, હસાકમાંથી બધું થતું જ હોય, પણ મેં પછી ત્યાં નહીં કર્યું શૂટિંગ. તમે પેલું એન્ટ્રી કરી એ તો જોયું હશે. તો I hope આ વિડીયો તમને ગમ્યું હશે. ગમ્યું હોય તો લાઈક કરજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા જ અવનવા વિડીયો આવતા રહેશે અને નવા વિડીયોની સાથે પાછા જલ્દી જ મળીશું. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, હર હર મહાદેવ અને બાય બાય.